નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના વોર્ડ નંબર તેરમાં બગીચા ખાનો પોલો ગ્રાઉન્ડ પાસે લાઇનમાં ભંગારને કારણે પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ. હાલ સમગ્ર શહેરમાં આવનાર દિવસ દરમિયાન ચોમાસાની સિઝનને લઈને પ્રી મોન્સૂન કામગીરી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમગ્ર શહેરમાં હાથ ધરવામાં આવેલ છે. ત્યારે આ બાબતે રોજ વોર્ડ નંબર તેરના બગીખાના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં હાલ વરસાદી કાસનું કામ પૂરજોરમાં ચાલી રહ્યું છે. ત્યારે ખોદકામ દરમિયાન ચોખ્ખા પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. હાલ શહેરના કેટલાક વિસ્તારોમાં ચોખ્ખાના પીવાના પાણીની સમસ્યા છે. નાગરિકોને એક તરફ પીવાના શુદ્ધ પાણી મળી રહ્યું નથી, ત્યારે આ રીતે થતો પાણીનો વેડફાટ કેટલો યોગ્ય છે અને તંત્રની ઉદાસીનતાને કારણે આ રીતે પાણીનો થતો વેડફાટ અટકે અને તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે અને પીવાના શુદ્ધ પાણીનો ફેરફાર કરવામાં આવે કેટલો યોગ્ય છે અને તંત્રની ઉદાસીનતાને કારણે આ રીતે પાણીનો થતો વેડફાટ અટકે અને તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે, પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થતો અટકે તે માટે વોર્ડ નંબર તેરના સામાજિક કાર્યકર રાજેશભાઈ માળી દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેમજ તેમના દ્વારા તંત્રને પણ જાણ કરી આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવા પણ નિવેદન કરવામાં આવ્યું હતું.
જી, કયો વિસ્તાર છે અને શાની સમસ્યા છે?
આ વોર્ડ નંબર તેર આવેલો છે, પોલો ગ્રાઉન્ડ આગળ, બગીખાના આગળ, જે અત્યારે કામગીરી ચાલી રહી છે ડ્રેનેજના વરસાદીના કાસની. અત્યારે જ્યારે ખોદવામાં આવ્યું ત્યારે ખબર પડી કે શુદ્ધ પીવાલાયક પાણી કેટલા સમયથી વેડફાટ થઈ રહેલો અને લોકો એક બાજુ પાણી માટે વલખા મારી રહ્યા છે અને શુદ્ધ પીવાલાયક પાણીનો બગાડ થાય છે. અત્યારે વોર્ડ અધિકારીને ફોન કરી અને પાણીના જે અધિકારી હતા એમને તાત્કાલિક સ્થળ પર બોલાયા છે, એમને વિઝિટ કરી છે અને તાત્કાલિક ધોરણે એ લોકો પાણીના જે નિકાલ આવે છે એની તપાસ માટેની આગળની કાર્યવાહી કરવાના છે. કારણ કે અધિકારીને અત્યારે ફોન કરીને બોલાયા અને અધિકારી તાત્કાલિક આવી ગયા છે અને જે પ્રકારે પાણીનો બગાડ થઈ રહ્યો છે એ તાત્કાલિક ધોરણે બગાડ ના થાય એના માટેનું યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે રજૂઆત સાહેબને કરી છે. સાહેબે આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે પાણી જે બગડી રહ્યું છે એ તાત્કાલિક ધોરણે એનું મરામત કરવામાં આવશે.
શું આપનું નામ?
માળી રાજેશ.
Subscribe now and press the bell icon. Never miss an update.